લોક ડાયરાના કલાકાર કે જેમની બીજી એક વખત અટકાયત કરવામાં આવી હતી ને સાથે જે બીજા આરોપીઓ હતા એ લોકોની પણ અટકાયત કરવામાં આવી હતી, પરંતુ હવે ક્યાંક ફરી એક વખત આ કેસમાં મોટો વળાંક આવ્યો છે. devayat khavad સહિત તમામ આરોપીઓના જામીન ફરી એક વખત મંજૂર થઈ ગયા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોક ડાયરાના કલાકાર devayat khavad કે જે અવારનવાર છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આપણે ગઈકાલે મોડી રાત્રે જોયું હતું કે દેવાયત ખવડને જામીન છે તે મળી ગયા હતા, પરંતુ એ બાદ પોલીસે ફરી એક વખત એ લોકોની અટકાયત કરી હતી અને ખાસ કરીને મામલતદારની સામે તે લોકોને રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ અંતે હવે devayat khavad સહિત તમામ આરોપીઓને જામીન મળી ગયા છે. તાલાલા પોલીસે ભારતીય ન્યાય સંવિધાન 129 અને 110 હેઠળ ધરપકડ કરી હતી અને તમામને તાલાલા મામલતદારના જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા છે તેવી વિગતો સામે આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી જે પ્રમાણે devayat khavad ચર્ચાનું કારણ રહ્યા છે, ગઈકાલે મોડી રાત્રે જામીન મંજૂર થઈ ગયા હતા, પરંતુ એ બાદ પોલીસે ફરી એક વખત તે લોકોની અટકાયત કરીને ધરપકડ કરી હતી ને હવે અંતે જ્યારે મામલતદારની સામે તેમને રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે હવે મામલતદારે પણ તમામ આરોપીઓ devayat khavad સહિત જે બીજા દરેક આરોપીઓ છે દરેક લોકોને જામીન ઉપર મુક્ત કર્યા છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
હા રમેશ.
જો વાત કરવામાં આવે દેવાયત ખવડની સમગ્ર ઘટના વિશેની, તો તાલાલામાં આપણે થોડા દિવસ અગાઉ જોયું હતું કે એક અકસ્માત થયો હતો અને એ બાદ ક્યાંક ને ક્યાંક જે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેમના દ્વારા સીધા જ આક્ષેપો દેવાયત ખવડ ઉપર લગાવવામાં આવ્યા હતા. ખાસ કરીને આપણે એ પણ જોયું હતું કે દેવાયત ખવડ અને બીજા જેટલા પણ લોકો છે દરેક લોકોની સામે ક્યાંક પોલીસ ફરિયાદ થઈ હતી. એ બાદ પોલીસે દેવાયત ખવડને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસની જે ટીમો છે એને બનાવવામાં આવી હતી, એસઓજી અને એલસીબીને. એ બાદ આપણે જોયું હતું કે દુધઈના ફાર્મ હાઉસ ખાતેથી જે devayat khavad છે તે મળી આવ્યા હતા અને બાદ તેને લઈને પોલીસ રવાના થઈ હતી. અંતે આપણે ઘણા બધા ખુલાસા જોયા હતા, પોલીસના નિવેદનો સામે આવ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમના દેવાયત ખવડના જામીન મળી ગયા હતા એ બાદ પણ વકીલે જે કોર્ટની અંદર કઈ દલીલો કરી હતી એના વિશે પણ માહિતી આપવામાં આવી હતી. તેમ છતાં પણ પોલીસે ફરી એક વખત આ દરેક આરોપીઓની ધરપકડ કરી હતી અને અંતે હવે મામલતદારની સામે જ્યારે તે લોકોને રજૂ કરવામાં આવ્યા છે ત્યારે હવે ફરી એક વખત દરેક લોકોને જામીન મળી ગયા છે તેવી માહિતી સામે આવી રહી છે. જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં આ કેસની અંદર શું નવા જૂની થાય છે, કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને મેદાને આવી રહ્યા છે. એટલે હવે જોવાનું રહેશે કે આ વાતને લઈને કયા નવા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.